માંડવી તાલુકાની માંડવી સુગર મિલના ખાનગીકરણનો વિરોધ યથાવત, ખેડૂતોએ સુગર મિલ બહાર કર્યું વિરોધ પ્રદર્શન. એક તરફ ખેડૂત સભાસદોના શેરડીના, ટ્રાન્સપોર્ટરોના, મજૂરોના, કર્મચારીઓના કરોડો રૂપિયા ચૂકવાના બાકી, જ્યારે બીજી તરફ બેંક દ્વારા માંડવી સુગર મિલને હરાજી કરી ખાનગી કંપનીને વેચી દેવાતા ખેડૂત સભાસદો કરી રહ્યા છે વિરોધ. માંડવી તાલુકામાં આવેલી માંડવી સુગર મિલ માંડવી તાલુકા તેમજ આજુબાજુના આદિવાસી તાલુકા માટે જીવાદોરી સમાન હતી. સુરત જિલ્લા સિવાય નર્મદા જિલ્લા અને મહારાષ્ટ્રના ખેડૂતો પણ આ સુગર મિલને શેરડી આપી હતી, પરંતુ સંચાલકોની બેદરકારી અને અણાવડતને કારણે 7 વર્ષ પહેલા સુગર મિલ બંધ કરી દેવાની ફરજ પડી અને ખેડૂત સભાસદો સહિત તમામ લોકોના મહા મહેનતના પૈસા આ સુગર માંગ ફસાઈ ગયા. સુગર મિલ બંધ થઈ ત્યારથી ખેડૂત સભાસદો, મજૂરો, કર્મચારીઓ, ટ્રાન્સપોર્ટરો પોતાના પરસેવાની કમાણીના રૂપિયા માટે લડત લડી રહ્યા છે. આ સુગર મિલને સરકાર તરફથી પણ ફંડ ફાળવવામાં આવ્યું હતું અને બેંક દ્વારા પણ ફાઇનાન્સ કરવામાં આવ્યું હતું. મિલ બંધ થઈ જતા લોકોની ચિંતા કર્યા વગર બેંક દ્વારા મિલની હરાજી કરી મિલ ખાનગી કંપનીને વેચી દેવાઈ. છેલ્લા 7 વર્ષથી ગરીબ લાચાર ખેડૂત પોતાના પૈસા માટે સુગર મિલના ધક્કા ખાઈ રહ્યા છે અને હવે આંસુ પણ પાડી રહ્યા છે. આજે માંડવી સુગર મિલ ખાતે ભેગા થયેલા ખેડૂતોએ ભારે વિરોધ પ્રદર્શન કર્યું હતું અને આવનારા દિવસોમાં જો એમની માંગ નહીં પૂરી થાય અને બાકી નીકળતા પૈસા પાછા નહીં આપવામાં આવે તો જલદ ઉગ્ર આંદોલન કરવાની પણ ચીમકી ઉચ્ચારી છે. ખેડૂત સભાસદોએ ગંભીર આક્ષેપ કર્યા હતા કે સુગર મિલની હરાજી માંગ પણ ભારે ગેરવહીવટ કરવામાં આવ્યો છે. સુગર મિલની મશીનરી અત્યાધુનિક છે, જેટલી કિંમત માંગ સુગર મિલની હરાજી કરવામાં આવી એટલી કિંમત માંગ મશીનરી પણ ખરીદી શકાય એમ નથી. ઉપરાંત બેંક દ્વારા માત્ર 3 બ્લોકની હરાજી કરવામાં આવી છે, પરંતુ જે ખાનગી કંપનીને સુગર મિલ વેચવામાં આવી છે એ ખાનગી કંપની દ્વારા માંડવી સુગર મિલની અન્ય મિલકતો પણ કબજે કરી લીધી છે. ઉપરાંત શેરડી માંગથી ખાંડ સહિત પેદાશ બનાવવા માટે જે લાયસન્સની જરૂર હોય છે તે લાયસન્સ પણ મિલ દ્વારા લેવામાં આવ્યું નથી, તેમજ વીજ કનેક્શન પણ ગેરકાયદેસર રીતે મેળવવામાં આવ્યું છે. ખેડૂત સભાસદો દ્વારા વિરોધ પ્રદર્શનના કાર્યક્રમની જાહેરાત બાદ ખાનગી કંપની દ્વારા સુગર મિલમાં પ્રોડક્શનનું કામ ગત 2 તારીખથી બંધ કરી દેવામાં આવ્યું હતું. સમગ્ર વિરોધ મામલે મીડિયા દ્વારા ખાનગી કંપનીના એમડી સાથે વાતચીત કરતા મિલના એમડી તાત્યા નિકમે ગોળ ગોળ જવાબ આપ્યા હતા અને તેઓને આ વિરોધ સાથે કોઈ લેવાદેવા નથી ને તેમને કાનૂની કાર્યવાહીની રાહે મિલને બેંક દ્વારા હરાજી માંગ ખરીદવામાં આવી હોવાનું જણાવ્યું.
આપનું નામ?
મારું નામ સંદીપ કુમાર રમેશચંદ શર્મા છે. માંડવી વિભાગ સહકાર મંડળીના કસ્ટોડિયન સમિતિના પ્રમુખ છું.
જી, શેના માટે વિરોધ છે અને શું વિરોધ છે?
આજનો અમારો વિરોધ છે માંડવી વિભાગના સભાસદ મિત્રોનો કે લાસ્ટ 1-1.5 વર્ષથી માંડવી વિભાગ સહકારી મંડળીને બેંક દ્વારા હરાજીમાં ખાનગી પ્રાઇવેટ કંપની જુન્નાર કંપનીને જે હરાજીમાં વેચી દીધી છે એ કંપનીનો વિરોધ કરતો, ખાનગીકરણનો વિરોધ કરતો અમારો આજનો વિરોધ પ્રદર્શન છે.
જે આઈએમ જે સર્ટિફિકેટ માટે એ લોકોએ જે એપ્લાય કરેલું હતું તેમાં શું પરિણામ આવ્યું?
માંડવી વિભાગ સહકારી ખાન ઉદ્યોગ મંડળી જે પ્રાઇવેટે લીધી હતી એ ઇન્ડસ્ટ્રીયલ ચલાવવા માટે એક આઈએમ સર્ટિફિકેટ હોતું હોય છે. જે આઈએમ સર્ટિફિકેટ માંડવી વિભાગનું હતું, એમાં એક શુગર કેનના એક્ટના નિયમ પ્રમાણે 12 કિલોમીટરનો કમાન્ડ એરિયો હોય છે, ત્રીજે રહેતો હોય છે. એ 12 કિલોમીટરના ક્ષેત્રમાં અમારું એટલે માંડવી વિભાગ સહકારી મંડળીનું સર્ટિફિકેટ છે, એટલે એને બીજું સર્ટિફિકેટ નવું ના મળે. આથી એણે માંડવી વિભાગ સહકારીનો જ આઈએમ સર્ટિફિકેટ ટ્રાન્સફર કરવા માટે અરજી કરી કે માંડવી વિભાગ સહકારીનું જે પોતાનું આઈએમ સર્ટિફિકેટ છે એ પણ એમણે ટ્રાન્સફર કરવા માટે અરજી કરી. પણ અમે એનો વાંધો લીધો કે ભાઈ, માંડવી વિભાગ સહકારી જીવંત છે, ચાલુ છે, એની નિભાવતી ઓફિસ છે, સભાસદો છે, ખેડૂતોના પૈસા છે, મજૂરોના પૈસા છે, મુકરદમોના પૈસા છે, સભાસદોના અંદર 5-5 હજાર રૂપિયાનું શેર ભંડોળ છે, સરકારશ્રીના 20,000 કરોડ રૂપિયાનો ફંડ છે. આ બધાને ધ્યાને લઈ સહકારિતા આજે પણ જીવંત છે, તો આઈએમ સર્ટિફિકેટ ટ્રાન્સફર ના કરી શકાય એ વાતને હાઈકોર્ટે રાખી. હાઈકોર્ટે આઈએમ સર્ટિફિકેટ એને ટ્રાન્સફર ન કરી. જે તે વિભાગ, એટલે જે વિભાગે સર્ટિફિકેટ આપે, કેન્દ્ર સરકાર, Affairs Food and Public Distribution of Department Ministry જે કેન્દ્ર સરકાર છે, એ કેન્દ્ર સરકારને એમણે ડિરેક્ટ કર્યું કે તમે 8 અઠવાડિયામાં આમને સાંભળી અને આપવું કે ન આપવું નિર્ણય કરી એક અઠવાડિયામાં એમને જાણ કરી દેવું. એ 21/11/2024નો હુકમ થયો છે અને એની 17/12 હિયરિંગ રાખવામાં આવેલ હતી, જેમાં અમે મજબૂતાઈથી એને સર્ટિફિકેટ ટ્રાન્સફર ન થાય એવો વાંધો લઈ અને સરકારશ્રીને અમે અમારી અપીલ કરી છે.
કયા કયા જે બ્લોક છે તે હરાજીની અંદર જુન્નર સુગરે લીધા છે અને હાલ તેઓ કયા કયા બ્લોકનો ઉપયોગ કરી રહ્યા?
હરાજીમાં બેંક દ્વારા 612, 613 અને 614 અ
15.
615 અ હરાજીમાં છે, તો બેંક દ્વારા એમને જુન્નાર સુગરને આપવામાં આવી છે. પરંતુ જુન્નાર સુગર 614 બૌધાન, 3 બ, 4 બ વડોદ, જે માંડવી વિભાગ સહકારીના નામે છે, કોઈપણ પ્રકારે તારણમાં કે કોઈપણ પ્રકારના મોર્ગેજમાં નથી કે કોઈપણ પ્રકારના ઓર્ડરમાં નથી, છતાં પણ એ પ્રોપર્ટી એમણે પોતે એ કમ્પાઉન્ડમાં લઈ અને કબજો કરી લીધો છે. 614 નંબરનો જે બ્લોક નંબર છે એ એને પણ નથી, છતાં એના પણ એક એમાં કાંટો એટલે નોન એગ્રીકલ્ચર પ્રક્રિયા પણ એમણે હાથ ધરી છે અંદર.
જે વીજ કનેક્શન મળેલું છે તે કઈ રીતે મળ્યું?
વીજ કનેક્શન જ્યારે એને એચટી કનેક્શન આપવામાં આવ્યું ત્યારે મેં વીજ વિભાગમાં વીજ ઓફિસ પર મુલાકાત લેતા એમણે કહ્યું કે ભાઈ, એ તો કદાચ પ્રક્રિયાથી થઈ હશે. પણ મેં એમને પછી એક અરજી મારા લેટર પેડ પર કે વીજ જોડાણ એમને જે આપ્યું છે એ ખોટી રીતે, ગેરકાયદેસર રીતે, કેમ કે અહીંની જે માંડવી વિભાગ સહકારીની જમીન હજુ પણ માંડવી વિભાગના નામે છે, એ જેને નામે કનેક્શન આપવામાં આવ્યું છે એમને નામે એ પ્રોપર્ટી થઈ નથી.
એ જે ગામમાં પ્રોપર્ટી જમીન આવે છે કે ફેક્ટરી આવે છે, એ ગામ પંચાયતે પણ એને એનઓસી આપી નથી. તો આવી તમામ પ્રકારના વાતોને ધ્યાનમાં રાખી ને મેં જીબીને એક મેં લેખિતમાં જાણ કરીને અરજી કરી છે, પણ આજ દિન સુધી જીબી દ્વારા મને કોઈપણ પ્રકારનો જવાબ આપવામાં આવ્યો નથી.
જી કાકા, તમારું નામ?
ગંભીરભાઈ રૂપાભાઈ વસાવા, ગામ ઘાણાવડનું ફળિયું લીમરવાણ, તાલુકો ઉમરપાડા.
અત્યારે શેના માટે આવ્યો છો?
અત્યારે અમે છે ને અમને સુગર, અમારી સુગર, આદિવાસીની સુગર અમને પાછી પરત મળવી જોઈએ.
કેટલા પૈસા બાકી છે આપના?
મારે 100 ટન હેરડીના બાકી છે. હવે ભાવ શું ગણે છે એ ખબર નહીં, પણ 100 ટન હેરડીના 3 વર્ષથી આ પૈસા અમારે બાકી છે. હવે અમારા કુટુંબ એકદમ નિરાધાર ગરીબ હોય અને કાળી મજૂરી કરીને અમે જો ખેતી કરતા હોય અને એના પૈસા જો ગૂંચવાઈ ગયા હોય તો અમને આખું બધું દુઃખ થયું છે. તો એ દુઃખને સહન કરવા માટે શક્તિ ભગવાન બી આપે અને સરકાર પણ આની અંદર રસ લઈને અમને આ સુગર પાછી મળે એ રીતે અમારે આગળ વધવું છે અને આ આંદોલન કરવું છે અને સરકાર આની અંદર અમને ન્યાય મળે એવી રીતે આયોજન કરવાના છે.
જી, માંડવી સુગર ના સભાસદો થકી આજ રોજ માંડવી સુગર ફેક્ટરી મેદાનની બહાર જે હાલમાં સરકાર અને અધિકારીઓ અને પદાધિકારીઓના મેળાપીપણાથી ખાનગીકરણ થઈ ચૂક્યું છે અને ગુજરાત રાજ્યની આ પ્રથમ સુગર કે સહકારી સંસ્થા એવી છે જે ખાનગી સંસ્થા તરીકે વેચાઈ ચૂકી છે. ત્યારે સુગરના ખેડૂત સભાસદો, મજૂર વર્ગ, ટ્રાન્સપોર્ટેશનો, ટ્રાન્સપોર્ટરો, પછી જે કર્મચારીઓ છે તમામના જે ચૂકવણા લેણા બાકી છે, જે ખૂબ મોટી સંખ્યા છે, મોટો આંકડો છે, તે બધાના પૈસા લેવાના બાકી હોય તો આ સરકારે અને વ્યવસ્થાએ આ સુગર ફેક્ટરી ખાનગી સંસ્થાને કઈ રીતના વેચી દીધી? જાણે ગુજરાતની અંદર હજુ પણ મહારાષ્ટ્રનું રાજ ચાલતું હોય એવું જણાઈ રહ્યું છે, કારણ કે આ બી એક મહારાષ્ટ્રની સંસ્થા છે અને પાટીલ સાહેબ કહે તેમ જ થાય છે. તો અમારે માત્ર ખેડૂત તરીકે આખા ગુજરાત રાજ્યના સમસ્ત ખેડૂત સમાજને અમારે એક વિનંતી છે કે આજે અમારી સુગરનો વારો છે કે ગુજરાતની આ પ્રથમ સુગર એવી છે જે ખાનગીકરણ થઈ રહી છે, તો કાલે તમારી કોઈ સહકારી સંસ્થાનો પણ વારો આવી શકે. તે ખેડૂત તરીકે ખેડૂતની ચિંતા એ તમામ વ્યક્તિ કરે જે અનાજ ખાય છે અને ખેડૂતને સહકાર આપે અને આ ખાનગીકરણથી સહકારી સંસ્થાઓ બચાવવાનો એક પ્રયત્ન છે અને અમે સફળ થઈએ એવી આશા રાખીએ છીએ અને ખૂબ મોટી સંખ્યામાં ખેડૂત લોકો અમને સહકાર આપે એવી અપેક્ષાઓ છે.